કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો આટાને એમને નહીં મસ્ત
ફ્રેશ થઈ ગયા છે ને આ બાજુ જોઈએ કે કેમ કે રાતનો વરસાદ ચાલુ ને હવે જુઓ તડકો કાઢ્યો.
વરસાદ બધા કપડાં.
આખી રાત વરસાદ ચાલુ રહ્યો ને હવે તડકો કાઢ્યો. ને આવ્યું કુરિયર રશ્મિબેનનું. તો અમદાવાદથી આપણે બધા નેચરલ સાબુ મંગાવ્યા છે. આપણી બેન જ છે, એ ત્યાં ઘરે જ બનાવે છે. તો હવે પારસ ફટાફટ અનબોક્સિંગ કરી દે. તો પારસ અનબોક્સિંગ પણ કરશે ને બધા નેચરલ સાબુ હોય તો જે જેને મંગાવવા હોય તો હમણે સાઈડમાં તમને નંબર એમનો કોન્ટેક આપી દઉં. તો બધા નેચરલ ઘરે સાબુ બનાવે ને બધા જ કેમિકલ વગરના એમ. તો તમને સાઈડમાં ગમે ત્યાં તમને દેખાઈ જશે એમનું કોન્ટેક નંબર. તો મંગાવવા હોય તો કોન્ટેક કરી લેજો. ચોકલેટ નહીં ભૈલું. તો આ બે તો એમ જ વાત જોઈને બેઠા કે ચોકલેટ ચોકલેટ, પણ ચોકલેટ નથી. તો છે સાબુ ને બધા નેચરલ જ છે હો બા.
મોઢા પર ઘસાય.
બધે બધે માથા ધોવા ઉજી ના.
માથું ધોવાય? કઈ હાબુ માથું નહીં?
એ હવે મને ખબર નહીં, પણ મને એટલું મને એમને કીધું એમ. તો ફેમિલી જોઈએ કે બધા ખુશ થઈ જાય ને બધા નેચરલ હાબુ એમ.
પૂછવું પડશે કઈ માથું ધોવાય.
ના ના, મોઢે ઘસવાના જ છે.
એવું?
હા, લગભગ લગભગ માથું ધોવાના. હા, પણ આપણે લગભગ આવ્યો કે નહીં આવ્યો ખબર નહીં. માથું ધોવાના છે ને ફેસ વોશ તરીકે વાપરીએ કે એમ. તો આ બાજુ જોઈએ કે ભૈલું મનમાં એવું ચોકલેટ હે, ભૈલું ખાઈ ના જાય. ભૈલું હાબુ હ.
આ પણ હાબુ રે ને કરવા ના દેવાય.
ચમ?
ગળી જાય.
શું ના કરે?
પેલું કરીને મોઢે લગાવીને હરખું મેલી દેવાય.
આ તો હરખો તો મૂકવો જ પડે ને.
મેં મુહૂર્ત કરી દઉં હાબુનું.
નહીં મુહૂર્ત કરું, શાંતિ રાખો.
શરીરે ગહાય.
હા, બધા અલગ અલગ છે. અમુક જે ચારકોલ વાળા રહે ને મોઢા ઘસવાના, બીજા અમુક લીમડાને આબુ હોય, કોકને એમ કોઈ જાતનું તકલીફ રહેતી એ પણ થઈ. તો બધા આબુ આપણે મંગાવી લીધા છે, બેને આપણે મેકલ્યા. હા, તો હવે આજે એમણે ટ્રાય પણ કરી લઈએ સાંજે. ને આજે હવે જવું છે બહાર, તો ફટાફટ હવે પારસ રોધી નાખે, પછી અમે નીકળીએ બહાર.
એ કેટલો?
એ જોઈએ કે આપણા ઘરમાં લાઇટ જ નહીં, અંધારું અંધારું હોય. હા, આ દેખાતું નહીં તને અંધારું?
જુઠ્ઠો જુઠ્ઠો.
તારા જેવી તારી આદત પડી ગઈ. આ છોકરાને મારા જેવી આદત પડી ગઈ.
કોણ?
જો ખાલી.
પણ અંદર મીટરમાં જ લાઈટ નહીં, ચોથી આવેલા.
મંગી છે.
આ જુઠ્ઠો જુઠ્ઠો. આ જો, આ જો, આ જો, આ જો, આ જો, આ જો કે બે બંધ થઈ ગયો. જો જો, આપણે આ ના કેવું પડે એટલે જો જુઠ્ઠો આર્યો આર્યો ને મારો છોકરો ફેમિલી.
મારો જ છે ને તો મારો છોકરો મારા જેવો જ હોય.
હા, એટલે તાર છોકરો જુઠ્ઠો એટલે તું એ જુઠ્ઠી એમ ને?
હું જુઠ્ઠી જ છું બસ. હવે જે થાય કરી લો તમારે.
તલાક તલાક તલાક.
તલાક. વિડીયોમાં તલાક સિવાય વિડીયો જ નહીં હોતો. આ એક વખત તો તલાક હોય જ.
હમ.
મસ્કરી થઈ ગઈ આપણે.
ચિંગી ચિંગી ચિંગુ.
પહેલું જીંગુ જીંગુ હતું. હા જો, આ એનો છોકરો, એના છોકરાએ મારા ઉપર અટેક કર્યો, મને મારવાની કોશિશ કરી.
આટલું
ઓટલું હતું તું, આટલું ટટા મમ્મી ઓટલી.
તારા પપ્પા બુદ્ધિઓ, તારા પપ્પા બુદ્ધિઓ.
હું એમ ના ના નો નો. તો ફેમિલી આજે જ આવું છે બહાર, તો ફટાફટ હવે પારસ રોધી નીકળે પછી આપણે નીકળી ગઈએ. વિડીયોમાં બનાવી રહેજો.
હું લલુડી ઉપર ચડી ગયું લે,
એ વડલો હવે જપશે નહીં એટલે વિડીયો આ
માથા ઉપર ચડી ગયું. એ વડલા આ બધા વડલો જાળ ઉપર ચડી ગયું.
એ જો બકુ ભલો વડલો હોય તો બકુ ભલ મમ્મી.
હમોરે કરિયા અલ્યા હાથ ચુકલું વગર
નીકળવું બહાર ને જો વરસાદ ચાલુ થઈ ગયો પારસ,
વરસાદ હવે રહી ગયો છે.
વરસાદ જો ફટકતો રહી ગયો, જેવો કેમેરો ચાલુ કર્યો ને એવો જ વરસાદ રહી ગયો. પારસ આ નાઇન સાપી નાઇન સાપી નહીં, હાલ ફૂલ વરસાદ આવતો, મેં કેમેરો ચાલુ કર્યો ને બંધ થઈ ગયો.
હા,
આવું તમથી
ચોપ પાડી મેં મારે વાહન ગવાય ને એટલે મેં ચોપ પાડી તો વાહન ગવાય છે ને.
તો ફેમિલી લાઇટની જોબ પાડ ને તારા હાથમાં હોય તો સવારની લાઇટ નહીં, એનું કોઈ કર ને.
લાઈટની ટોપ નહીં, વરસાદની જ છે.
હા
વરસાદ નહીં છે મારા.
ચાલુ કર.
લાઇટની જોબ નહીં
જો ચાલુ કરું. 1 2 3 સ્ટાર્ટ. આવી જજો.
ચાલુ જ છે, આ તો ધીમો થઈ ગયો.
આજે આવી ગયા છીએ વટેશ્વર મહાદેવ મંદિર કરવા. આજે ગયા હતા આપણે ગુરુના દર્શન કરવા માટે.
આજે
તો ગુરુના દર્શન કરવા જઈને આવે વચમાં આવતું તો મારા ભોણીનું ઘર, તો અમે દર્શન કરવા આવી ગયા છીએ ને અહીંયા વટેશ્વર મહાદેવ પણ દર્શન કરવા આવ્યા છીએ. તો બહુ મસ્ત લોકેશન હતું.
એકવાર લોકેશન બધા મજબૂત લોકેશન.
તમને પહેલાં એ વિડીયોમાં બતાવીએ છીએ, પણ ફરીથી તમને બતાવી દઉં.
પછી આ શું શું હા વાવ.
કાઢી શકતો
તો ફેમિલી પારસનું પાકીટ ખોવાઈ ગયું
મેં કાંઈ જ નહીં ફેમિલી, ખાલી શોખ હતા. મેં કાંઈ નહીં, તમને બતાવી દઉં.
એમ કે
તમને ના મનાતું હોય ને તો ખાલી
પારસનું પાકીટ
ખોવાઈ ગયું હતું.
કેટલા હતા પૈસા અંદર?
5000 રૂપિયા હતા, ખબર?
એવું તું તો પેલું કાકાવાળું કર્યું.
ઓહો, ચાલ
પેલા કાકા કહે ને મેળામાં જાય ને પેલા કાકા નહીં કહેતા કે શું થયું કાકા, કે ફોટો પાડો મારો. તારે તું કે કે ફોટો પાડો મારો,
ફોટો પાડો મારો.
શું થયું કાકા?
મારે 5000 રૂપિયા ખોવાઈ ગયા.
પેલા કાકાની તો સક્કલે હતી 5000ની, તારી તો સક્કલે નહીં 5 રૂપિયાની.
બતાવ ખાલી, જુઓ ઠીક હોય 5000 રૂપિયા.
આમ જ હતા મારા 5000 રૂપિયા.
તો ફેમિલી વાળા 5 રૂપિયા ચોરાણા હોય ને.
ખાલી વૈકન મેલીને જે ને એમાં કોક પાકીટ ખાલી એમને મેલી રાખ્યું ને પૈસા લઈ ગયું.
5000 રૂપિયા.
5000 રૂપિયા.
એમ કે 5000 રૂપિયા.
5000 રૂપિયા મારા પાકીટમાંથી કોક ચોરી ગયું.
5000 રૂપિયા.
5000નું આજ નુકસાન થયું.
તો આ વાવમાં પડો.
વાહ, ઊંડી નહીં પણ. ચલો.
એ તો હું ઉપરથી પથરા મારીશ.
હવે ઘરે જઈએ ફટાફટ, ત્રણ છોકરાઓ બિચારા.
હું ઉપરથી પથરા મારીશ, પડવું તો પડ.
તમે તો સ્વાર્થી જ છો ને અમે.